રાજુલા બ્રહ્મ સમાજ યુવા સંગઠન દ્વારા બ્રહ્મ રાસોત્સવ માતાજી આરાધનાનું આયોજન. રાજુલા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ગરબે રમવા જોડાયા. માતાજી ગરબી આયોજન ઔદિચ્ય બ્રાહ્મ્ય સમાજવાડી ખાતે છેલ્લા 17 વર્ષથી બાહ્ય સમાજ યુવા સંગઠન દ્વારા ભવ્ય રાસ ગરબા મહોત્સવ ઉજવાતો હોય, જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી રાસ ગરબાએ જોડાયેલ હતા. તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ધીરજભાઈ પુરોહિત, રઘુભાઈ ખુમાણ, વનરાજભાઈ વરુ, વીરભદ્રભાઈ ડાભિયા, બ્રહ્મ સમાજ કર્મચારીના મંડળ પ્રમુખ કે એમ જાની, વિજયભાઈ જોશી, પૂર્વ પ્રમુખ નગરપાલિકાના રાજુલા ચિરાગબી જોશી, હેમલભાઈ વસોયા, રાજેશભાઈ ઝાંખરા, મહેન્દ્રભાઈ જોશી, સદસ્ય અર્ચનાબેન જોશી, ડૉક્ટર રાજેન્દ્રભાઈ જાની આરતી બાળાઓ પ્રોત્સાહિત કર્યા હતા. ખેલૈયાઓ ખૂબ જ આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો અને રાજુલા બ્રહ્મ સમાજ પોલીસ પરિવાર તથા સ્ટાફ આરતી લાભ લીધો હોય. રસોત્સવ સફળ બનાવવા જહેમત દુષ્યંત ભટ્ટ, જિગ્નેશભાઈ ઉપાધ્યાય, પરાગ જોશી, ભાર્ગવ વ્યાસ, કિરીટભાઈ પંડ્યા ઉઠાવ રહ્યા હતા અને કાર્યક્રમ માઇક સંચાલન નીરવભાઈ જાની કરી રહ્યા છે. આમંત્રિત શહેરના આગેવાનોએ બહોળી સંખ્યામાં હાજર હોય અને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. ચિરાગબી જોશી દ્વારા જણાવેલ કે 300 જેટલા ઇનામો દર વર્ષે દાતાશ્રીઓ મદદથી આપવામાં આવે છે. વસ્ત્ર પૂજા પણ કરવામાં આવે છે.
ચિરાગ જોશી, રાજુલા. બ્રહ્મ સમાજ સમસ્ત યુવા સંગઠન રાજુલા દ્વારા આયોજિત રાસોત્સવ મહોત્સવ રાજુલામાં ઉજવાઈ રહ્યો છે ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડી ખાતે. સાથે સાથે સમગ્ર રાજુલા શહેરમાં ખેલિયાઓમાં, ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. રાજુલાના જાંબાઝ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ રાસોત્સવમાં ભાગ લીધો હતો અને ગરબે પણ ઝૂમ્યા હતા. સાથે સાથે 300 જેટલી દીકરીઓ બાળાઓને આયોજન કરવામાં આવે છે ઇનામ વિતરણનું, તેમજ શસ્ત્ર પૂજા પણ રાજુલા ખાતે ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડી ખાતે કરવામાં આવે છે. પોલીસ પરિવાર, શહેરના આગેવાનો, બ્રહ્મ સમાજના આગેવાનો, કર્મચારી મંડળ, તમામ લોકો આમાં જોડાયા હતા અને ઉમંગભેર યુવા સંગઠન બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત રાસોત્સવનો ઉજવણી ભાવપૂર્વક કરવામાં આવી રહી છે.
દરેક નગરપાલિકાના સદસ્યો, શહેરના આગેવાનો પણ ઉપસ્થિત રહેતા બાળકોમાં ઉમંગ, ઉલ્લાસ અને પ્રસાદી વિતરણ, આરતી, મહાઆરતીનું આયોજન પણ થાય છે. જય માતાજી.